નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ છ ઓગસ્ટ બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. આજે મીન રાશિમાં ચંદ્રનો સંચાર મિથુન અને કન્યા સહિત ચાર રાશિઓને મળી રહ્યો છે લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહો અને નક્ષત્રોના નક્ષત્રોમાં આવી રહેલા ફેરફારને કારણે અનેક રાશિમાં પરિવર્તન આવી રહ્યા છે, ત્યારે તમારું રાશિફળ શું કહી રહ્યું છે, જુઓ આજના રાશિફળમાં. આજે ચંદ્ર ગુરુની રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે, જ્યારે ઉત્તરા ભાદ્રપદા નક્ષત્ર તેના પ્રભાવ પ્રભાવમાં રહે છે. આવી સ્થિતિમાં ગ્રહ નક્ષત્રોના પ્રભાવથી મિથુન અને કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયક અને ધન આપનારો રહેશે. આવો જાણીએ આજની રાશિફળ વિશે વિગતવાર. કઈ રાશિ પર આજે ભાગ્યના સિતારા રહે છે? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. મેષ રાશિના લોકો પરિવારના સભ્યો સાથે આનંદદાયક અને આનંદદાયક સમય પસાર કરશે. જો તમારા પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો તે પણ આજે સમાપ્ત થઈ જશે અને હવે તમે બધા એક થઈને પરિવારની યોજનાઓ પર ચર્ચા કરશો. જો કે આજે તમે બાળકો સંબંધિત કોઈ બાબતને લઈને ચિંતિત થઈ શકો છો. તમને આજે તમારા જીવનસાથી તરફથી પણ પૂરો સહયોગ અને સાથ મળી રહ્યો છે. આજે તમે લોન ચૂકવવાના પ્રયાસમાં સફળ થશો.
સાથે જ તમે આપેલી લોન પણ પાછી મળી શકશે મેળવી શકો છો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીંપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના સિતારા કહે છે કે આજનો દિવસ રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે સફળતા લઈને આવ્યો છે. પરંતુ પરિવારમાં આજે તમે માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો. આજે વૃષભ રાશિના લોકોને પણ સત્તાધીશો સાથે તાલમેલનો લાભ મળશે. નોકરીમાં આજે તમને અધિકારી વર્ગનો સહયોગ મળી શકે છે. પારિવારિક જીવનની દ્રષ્ટિએ તમારો દિવસ આનંદદાયક અને રોમેન્ટિક રહેશે. આજે તમે તમારા જીવનસાથી અથવા પ્રેમી સાથે ખરીદી કરવા જઈ શકો છો. આજે તમને મોડી ઊંઘ આવશે. મનોરંજક પળો પસાર થશ પસાર કરશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સુખ અને લાભ લઈને આવ્યો છે. કાર્યસ્થળ પર તમારા અધિકારીઓ સાથે કેટલાક સમયથી કોઈ મતભેદ ચાલી રહ્યા હતા તો આજે તે દૂર થઈ શકે છે. તમારું મન તેમાં કામમાં વ્યસ્ત રહેશે અને તમે ઉત્સાહી પણ રહેશો. આજે તમારા રમૂજી સ્વભાવને કારણે કોઈનું મન દુખી શકે છે, તેથી બોલતા પહેલા તમારી વાતનું વજન કરો. વિદ્યાર્થીઓ આજે કોઈપણ સ્પર્ધામાં સફળતા મેળવીને ખુશ થશે. જો તમે આજે ક્યાંક પૈસાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો પ્રોપર્ટીમાં રોકાણ કરવું તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. આજે સાંજે તમે તમારા કોઈ સંબંધીને તેમના ઘરે મળવા જઈ શકો છો. સાંજ રોમાંચક રહેશે અને પાર્ટી તહેવારોની મજા માણી શકશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. તમે મિત્રો સાથે કોઈ ફંક્શન અથવા પાર્ટીમાં હાજરી આપી શકો છો, પરંતુ તમને સલાહ આપવામાં આવે છે કે મજા કરતી વખતે નિયમો નિયમો અને સજાવટને ધ્યાનમાં રાખો. આજે તમે સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લઈ શકો છો. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. આજે બાળકો સાથે તમારો તાલમેલ સારો રહેશે. સંતાનોની જવાબદારીઓ નિભાવવામાં તમે સફળ રહેશો. આજે તમે તમારો થોડો સમય તમારા પરિવારના નાના બાળકો સાથે રમત રમવામાં પણ પસાર કરશો, જે તમારા આખા અઠવાડિયાના માનસિક તણાવને દૂર કરશે. વિદ્યાર્થીઓની બૌદ્ધિક ક્ષમતાનો વિકાસ થશે. વાંચન લેખનમાં રસ રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીંપળને જળ ચડાવવું ચડાવવું તમારા માટે શુભ રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે બિઝનેસમાં કેટલાક નવા પ્રોજેક્ટ શરૂ કરી શકે છે. જો તમે તમારા વ્યવસાયનો કોઈ પ્રોજેક્ટ રોક્યો હતો, તો આજે શક્ય છે કે તમે તેને ફરીથી શરૂ કરવાનું વિચારી શકો. તમારા દ્વારા તમારા દ્વારા લેવામાં આવેલા સાહસિક નિર્ણયો અને પગલાં તમને લાંબા ગાળે લાભ કરશે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ રહેશે અને પરિવારના કોઈપણ સભ્યની પ્રગતિ અને સફળતાથી મન પ્રસન્ન રહેશે. આજે કેટલીક બિનજરૂરી ચિંતાઓ પણ તમને પરેશાન કરશે, પરંતુ તમારા જીવનસાથીના સહયોગથી તમે ચિંતાઓને બાજુ પર રાખીને જીવનને સકારાત્મક રીતે જોશો. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરવાથી લાભ થશે. કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના નક્ષત્રો કહે છે કે આજે તમને શુભ કાર્યક્રમમાં સામેલ થવાની તક મળશે. આજે તમારા હાથમાં કોઈ શુભ કાર્યક્રમ થવાની પણ શક્યતા છે. રોજિંદા રોજગારની શોધમાં રહેલા લોકો આજે કેટલાક સકારાત્મક પરિણામો મેળવી શકે છે. આજે કન્યા રાશિના લોકો પોતાની મહેનત અને ખર્ચા પ્રમાણે સારી કમાણી કરી શકશે. આજે તમારા મનમાં કોઈ વાતને લઈને મૂંઝવણની સ્થિતિ રહી શકે છે. સારું રહેશે સારું રહે છે કે તમે તમારા મનને પરિવારના સભ્યોની સામે ખચકાટ રાખ્યા વિના રાખો, તેનાથી તમારી મૂંઝવણ દૂર થશે. આજે સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈપણ કાર્ય કાર્યક્રમમાં હાજરી આપી શકો છો. કૌટુંબિક ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. તમારે શિક્ષકો અને વરિષ્ઠોના આશીર્વાદ લેવા જોઈએ. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ દરેક રીતે સકારાત્મક પરિણામ આપવાનો છે. જો છેલ્લા કેટલાય દિવસોથી વેપારમાં લેવડ દેવડની સમસ્યા હતી તો આજે તે સમસ્યા દૂર થઈ જશે, કારણ કે તમારા પૈસા ક્યાંક અટવાઈ શકે છે. હાથમાં મોટી રકમ હોવાને કારણે આજે તમે પાર્ટીનું પણ આયોજન કરી શકો છો. આજે તમારી પ્રગતિ અને સફળતા જોઈને તમારા વિરોધીઓ તમારી ઈર્ષ્યા કરશે, તેથી તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું જોઈએ. આજે સાંજે તમે તમારા મિત્રો સાથે ફરવા જવાની યોજના બનાવી શકો છો. આજે પં આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી તુલસીને જળ ચડાવો અને દીવો પ્રગટાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, કારણ કે આજે તમારા અસંસ્કારી વર્તનથી તમારા પરિવારના સભ્યોને થોડી તકલીફ થઈ શકે છે.
અને તેઓ તમારાથી ગુસ્સે થઈ શકે છે. જો આજે તમે તમારા વ્યવસાયમાં કોઈની સાથે લોન અથવા લોનની લેવડ-દેવડ કરી રહ્યા છો તો તમારે સાવચેત રહેવું જોઈએ, નુકસાન થઈ શકે છે. આજે પરિવારમાં કોઈ કાર્યક્રમ અને યોજના પર ચર્ચા થઈ શકે છે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. જો તમે તમારા વ્યવસાયમાં ભાગીદારીમાં કોઈ કામ કરવાનું વિચારી રહ્યા છો તો આજે જ રોકી દો, કારણ કે આ કામ માટે આજનો દિવસ સારો નથી. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. આજે શનિ ચાલીસા અથવા સ્ત્રોતનો પાઠ કરવો તમારા માટે ફાયદાકારક રહેશે. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ મોટી સફળતા લઈને આવ્યો છે. આજે તમારા વિરોધીઓ તમારી પ્રગતિ જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. આજે તમારા માટે સરકારી કામ ટાળવું સારું રહેશે, કારણ કે તમે પરેશાન રહેશો અને કામ પૂરા કરવામાં મુશ્કેલી આવશે. આજે તમે તમારા પૈસાનો અમુક હિસ્સો સામાજિક અને ધાર્મિક કાર્યક્રમમાં ખર્ચ કરી શકો છો. આજે સાંજે તમે કોઈ પરિચિત અને મિત્ર સાથે મનોરંજન પળોનો આનંદ માણશો. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. આજે ગાયને રોટલી ખવડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ ઘણો સારો રહેવાનો છે. આજે લોકો તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો અને કાર્યની પ્રશંસા કરશે. સફળતાથી મન પ્રસન્ન રહેશે. તમારે તમારા બિઝનેસ પાર્ટનરની સલાહ લેવી જોઈએ. જ્યારે નોકરિયાત લોકોએ આજે વિવાદો અને ઓફિસ પોલિટિક્સથી દૂર રહેવું જોઈએ, નહીંતર નુકસાન થઈ શકે છે. સાંજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. જો તમે તમારા બાળકોને કોઈ પણ અભ્યાસક્રમમાં દાખલ કરવા માગો છો તો આજે તમે તમારા પ્રયત્નોથી આ કાર્યમાં સફળતા મેળવી શકો છો. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળાને જળ ચડાવો અને શનિ સ્ત્રોતનો પાઠ કરો.
કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકોનો પ્રભાવ અને કીર્તિ આજે વધશે, પરંતુ આજે તમને કોઈ વિરોધી અને દુશ્મનના કારણે વેપારમાં નુકસાન થઈ શકે છે. પરિવારના કોઈ સભ્યને લઈને તમને ચિંતાઓ અને સમસ્યાઓ થઈ શકે છે. કોઈની છેતરપિંડી અને ગેરવર્તણૂક તમને માનસિક તકલીફ આપી શકે છે. આજે સરકારી ક્ષેત્રમાં કોઈની મદદ અને પ્રયત્નોથી તમારું કામ થઈ શકે છે. નાણાકીય બાબતોમાં આજે સિતારા બતાવે છે કે તમે બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખી શકશો. મૂડીરોકાણના તમારા પ્રયાસો સફળ થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કાળા કૂતરાને રોટલી ખવડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહી શકે છે. જો તમે આજે પૈસાની લેવડ દેવડ કરવા માંગો છો તો તમારા જીવનસાથીની સલાહ અવશ્ય લો. તમારા માટે ઉધાર લીધેલા પૈસા મળવામાં મુશ્કેલી થશે, સાથે જ તે તમારા સંબંધોને બગાડશે. આજે તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે કોઈ પ્રવાસ સ્થગિત કરવો પડી શકે છે. આજે તમે તમારા સામાનનું નુકસાનને લઈને થોડા ચિંતિત રહી શકો છો, તેથી આજે તમારા સામાનને સુરક્ષિત રાખવું વધુ સારું રહેશે. આજે મીન રાશિના જાતકો પિતા સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી શકે છે. જો પરિવારના કોઈ સભ્યના લગ્ન ચાલી રહ્યા છે તો આજે મામલો આગળ વધી શકે છે. આજે ભાગ્ય તોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે.
આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.